કલાનગરી વડોદરામાં અનેક ગરબાના આયોજનો થાય છે, જેમાં ખાસ કરીને અડુક્યો દડુક્યો ગરબા આયોજકો દ્વારા 25 વર્ષથી એક અનોખી પરંપરાનું અનુસરણ કરવામાં આવી રહ્યું છે. નાના ભૂલકાઓ માટે યોજાતા આ ગરબા મહોત્સવમાં ગાયક વૃંદ પણ નાના બાળકો હોય છે, જ્યાં તેઓ ગરબા ગાન કરીને અલાયદી તાલીમ મેળવે છે. સંગીતમાં રુચિ રાખતા બાળકો દર વર્ષે અડુક્યો દડુક્યો ગરબા વૃંદમાં જોડાય છે અને જેમ જેમ બાળકો મોટા થાય તેમ તેમ સંગીત અને ગરબા ગાનની તાલીમ મેળવીને મહારત હાંસિલ કરીને અન્ય મોટા આયોજકોના મંચ પરથી માતાના આરાધના પર્વ નવરાત્રિમાં ગરબા ગાય છે. આયોજકોએ અડુક્યો દડુક્યોના આયોજનના 25 વર્ષ પૂર્ણ થતાં વિશેષ માહિતી આપવા માટે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં બાળ કલાકારોના ગાયક વૃંદની ગરબા શ્રેણીને પ્રસ્તુત કરવામાં આવી હતી.
અડુક્યો દડુક્યો બાળ ગરબા મહોત્સવ 2001માં એની શરૂઆત કરવામાં આવી હતી. આજે 2025માં અમે 25મું રજત જયંતિ વર્ષ મનાવવા જઈ રહ્યા છે. અડુક્યો દડુક્યો બાળ ગરબા મહોત્સવની ખાસિયત એ છે કે આમાં 4 વર્ષથી લઈને 17 વર્ષના જ બાળકોને ગરબા રમવા માટે અલાઉ છે અને આમાં ગાનાર, વગાડનાર બધા જ બાળકો જ હોય છે, કોઈ મોટું હોતી નથી. એટલે અમારો જે અમે ડિસાઇડ કર્યું હતું, જ્યારે 2001માં આની શરૂઆત કરી ત્યારે અમે એવું નક્કી કર્યું હતું કે બાળકો માટે કોઈ જગ્યાએ સ્પેસ નથી મળતી, તો એમને પૂરી રીતે સ્પેસ મળે, સારી રીતે એ ગરબા શીખી શકે, કરી શકે. આ અમારી એક પ્રાઇમરી સ્કૂલ છે. અહીંથી અમે બાળકોને તૈયાર કરીને અને મોટા ગરબાઓમાં એમને મોકલીએ છીએ. અડુક્યો દડુક્યો બાળ ગરબા મહોત્સવમાં અમે જે બી સિઝન પાસ બાળકો લે છે એમને ડેલી રિટર્ન ગિફ્ટ અમે આપીએ છીએ. એ બી અમારું એક એ છે કે કોઈ બધા જ બાળકોને ગિફ્ટ આપવાની, જેનાથી કોઈને મનદુખ ના થાય.
ખાસ કરીને સુવિધા શું રાખવામાં?
બધી જ રીતે સુવિધા, ઇન્સ્યોરન્સની સુવિધા છે, ફાયરની સુવિધા છે, બધી જેટલી બી સિક્યુરિટી માંડીને લેડીઝ સિક્યુરિટી ગાર્ડ થઈને બધી જ સુવિધાઓ, બાળકો લગતી બધી જ સુવિધાઓ અમે રાખીએ છીએ. અને પ્લસ અમારા ફેમિલીના લેડી વોલેન્ટિયર એ લોકો સેવા અંદર બજાવે છે. અમે આ વખતે એક નાની છોકરીને અમે આજે જ એને મળ્યા અને આજે જ એને અહીંયા ઇન્ટ્રોડ્યુસ કરીએ છીએ અને એ નાની છોકરી જ આ વખતે આખું ગરબાનું એન્કરિંગ કરશે.
અડુક્યો દડુક્યો ટ્રસ્ટ સન 2000માં અમે એનું શરૂઆત કરી હતી. આજે 25 વર્ષ પૂર્ણ કરી રહ્યા છે. 25 વર્ષમાં પ્રારંભ થઈ રહ્યો છે અને રજત જયંતિ અમે ઉજવવા જઈ રહ્યા છે. તેનો અમને ખૂબ ખૂબ ઉત્સાહ છે, આનંદ છે અને અમારી સાથે સાથે બાળકો તથા એમના પેરેન્ટ્સ તથા અમારા ખેલૈયાઓને પણ એનો ખૂબ ખૂબ આનંદ છે.
નાના બાળકો દ્વારા નાના બાળકોના ગરબા કરવા એ અડુક્યો દડુક્યો ટ્રસ્ટનો મેઇન ઉદ્દેશ છે. નવાઈની વાત માત્ર એટલી છે કે આ પ્લેટફોર્મ પર આ બાળકો જે ગાનારા છે એ બી બાળકો છે અને રમનારા છે એ બી બાળકો છે. અહીંયાથી ઘણા બધા બાળકો નવી જગ્યા ઉપર પોતાનો વિકાસ લઈને નવી જગ્યા ઉપર ગાવા જઈ રહ્યા છે, જેનું સમયનો મતલબ એવો થાય છે કે અહીંયા આગળ સિનિયર કેજી છે, અહીંયા શીખવાડવામાં આવે છે, સંસ્કાર આપવામાં આવે છે અને બાળકો એ આગળ જાય છે.
બાળકો માટે ખાસ કરીને આ વર્ષે કેવું તૈયારી?
આ વર્ષે ઘણી બધી અમે થીમો લઈને આવ્યા છે, જે 10 દિવસ દરમિયાન ગરબાના તમને જોવા મળશે અને જાણવા મળશે અને માણવા મળશે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.